જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. પણ અત્યારે સવાર છે નહીં, પણ તોય તમને બધાને ગુડ મોર્નિંગ કહી દીધું, કેમ કે રોજ ગુડ મોર્નિંગ કહેતા હોય એટલે. અત્યારે વાગી ગયા છે 2, એટલે આમ બપોર પછીનો હવે ટાઈમ કહેવાય, 2 વાગી ગયા છે. અને આજે આપણે જવાનું છે વાડીએ, પણ જો હાલતા થયા ને ત્યાં વરસાદ પાછો ચાલુ થઈ ગયો, એમના ઝરફરાટ ચાલુ થઈ ગયું. અને આજે આપણે ઓલા માંડવીમાં ક્યાંક ડૂલ પડ્યા હોય એ નાખ બુરવાના છે અને સીભડાના બી લઈ જઈએ છીએ, તો સીભડાને વેલા થઈ જાય એટલે સીભડા વાવવાના છે. અને બીજું આપણે નાખવાની છે મકાઈ નાખવાની છે. અને વાવ્યા પછી માંડવી વાવી હતી પછી કઈ વાડીએ જવાનું નથી, એટલે કીધું હાલો આજ જાય. 2-3 દિવસથી જવું જવું કરી છે પણ કઈ જવાતું નથી. અત્યારે જો જવું છે, હમણાં થોડોક વરસાદ રહી જાય પછી જઈએ આપણે. અને કામ્યા બેન આવવાના છે આરે, અને એના પપ્પા આવવાના છે, તો હમણાં વરસાદ થોડોક રહી જાય પછી જાય. સાટા જેવા તેવા આવે છે. ક્યાં જાવ છત્રી લઈ? કેમ કેમ તારા હાંકવાનું? લે જો ઈ આવે જો હારે હાથી હાંકવાનું છે બેન ને. કેવી છે જો ટ્યુશનમાં જવાનું છે ને તો ધરા હાર બેન હારે આવે છે, કેમ કે એને હાથી હાંકવાનો બહુ શોખ, એટલે કીધું વાંધો નહીં હાલો આજનો દી ટ્યુશનમાં નહીં જાય તો હાલશે, આજનો દી લઈ જાય, પછી કાલ પાછા ટ્યુશનમાં જવાનું. એટલે જઈએ આપણે વાડીએ. જો આપણે ઠેલી લઈ લીધી છે, આ ઠેલીમાં કંઈક બિયારણ ને એવું છે ને એવું છે બધું, તો આપણે જઈએ. તો આવું વાતાવરણ છે કંઈક અત્યારે. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે પાછા ઊભા રહી ગયા છીએ. રાહુલની તો બહાર વયા ગયા છે, હું જોઉં છું જો વધારે વરસાદ આવે તો ઘડીક નહીં જાય, પછી જઈશું. કેમ કે હાથી હાંકવાનું છે, વધારે વરસાદ આવે તો કઈ હાથી હાલે ને, એટલે ઘડીક રહીને જાય તો ખબર પડે જાવું કે ન જાવું. અને વરસાદના લીધે જો અહીંયા દિવાલો કેવી થઈ ગઈ છે, કલર આવી ગયો છે મસ્ત મજાનો. જો જો ચાલુ થઈ ગયો ઝરફરાટ. હાલો જો આપણે આવી ગયા વાડીએ, અને વાડીએ આવી જો ઘરે ઓલી માંડવી થોડી ખડી ગઈ હતી તો આપણે જો અહીંયા બળદને નાખી દીધી છે. જો એમ ન કરે કામિયા, એને ખાવા દે. અને કામિયા બેન આવી ગયા જો છત્રી લઈને. ઓ છત્રી વાળા બેન, શું કરો છો?
લેવાનો ખાઈ
આ ખાવા માંડ્યો જો. હાલો આપણે ઓલ બસ જઈ જોઈ કેવી મકાઈ ઉગી છે.
આપણે મકાઈ નથી ઉગી, આપણે ઉગીશ માંડવી. પોર વાવી હતી મકાઈ અને આ ફેર તો વાવી છે માંડવી અને મસ્ત મજાની ઉગી ગઈ છે. જો આપણે વાવીને ત્યારે આવ્યા હતા અને અત્યારે પાછા આવ્યા, પણ માંડવી સારી ઉગી ગઈ છે. હે, કેવી ઉગી છે માંડવી? સારી ઉગી ગઈ છે? ના, સરસ ઉગી છે. એક એક દાણો ઉગી ગયો છે. જો સરસ મજાની ઉગી ગઈ છે માંડવી. અને આમાં ક્યાંક ક્યાંક ડૂલ હશે, ડૂલ તો કે દેખાતા નથી, પણ તોય ક્યાંક ક્યાંક નાખી દઈશું આપણે. નાખવાની છે ક્યાંક ક્યાંક માંડવી દાણા લઈ આવ્યા છીએ અને મકાઈ છે, ક્યાંક ક્યાંક નાખી દઈશું. જો આપણે હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે રાહુલ એને કામિયા, અને આપણે જો બિયા ચોપવાનું ચાલુ કરી દીધું છે. ઓલી સાઈડ થી આ ત્રણમાં આપણે બિયા ચોપી દીધા અને આ ત્રણ સાહ આપણે લઈને જઈશી. અને ઓલી સાઈડ થી જો રાહુલ ને એ હાથી હાંકતા હાંકતા આવે છે. આ બાજુ જો આટલું હાથી હકાઈ ગયું છે. જો હાથી હાંક્યા પછી કેટલું મસ્ત દેખાય છે જો. અને આ સાઈડ નો ભાગ છે એ હાથી એમાં હાંકવાનું છે. અને જો આમાં હાથી હાંકતા હાંકતા આ બાજુ આવે છે. અને જો આપણે આમાં બિયા સોંપી છે. જો આપણે આ બિયા લઈ લીધા છે, મકાઈ છે અને સિંગ છે. એમાં ડૂલ ક્યાંક ક્યાંક હોય એ પૂરી ડૂલ તો છે નહીં કઈ બહુ, પણ તોય કીધું થોડા થોડા નાખી દે દાણા. મકાઈ નખાણી નથી એટલે કીધું મકાઈ નાખી દઈએ એમ. કામ્યા બેન, કેવી મજા આવે સાથી હાંકવાની? મજા આવે છે? હમણાં તાર પપ્પા હાંકી નાખવાના, અડધું ધગાઈ ગયું છે. હે, કેટલીક વાર લાગશે? અડધી કલાક થશે? બસ અડધી કલાકમાં હકાઈ જાય છે. જો કામ્યા બેન આવી ગયા છે હાથી હાંકવા. બપોર પછી સ્કૂલે રજા હોય, ટ્યુશનમાં જવાનું હોય, પણ બેનને હાથી હાંકવું હતું એટલે આવી ગયા છે. અને એના પપ્પા હારે જો હાથી હાકે છે. અને ધીમે ધીમે હાલો હાથી હાકે જાય છે બાપ દીકરી બે. અને સરસ મજાનું જો દેખાય છે. અને આપણે હાલો આ સાઈડ હવે આ બધું સોંપવા મળી ફટાફટ.
તો નો લેતી વાઘા વાગે.
<laughs> હાલો જો અહીંયા ટીટોડીના ઈંડા છે. હજી જો ઈંડા છે અહીંયા, બચ્ચા નથી થયા. જો અહીંયા ટીટોડી, જો અહીંયા ઈંડા છે હજી. હવે કેદી બચ્ચા થશે કઈ ખબર નહીં. કેટલા દિવસે બચ્ચા થતા હશે ટીટોડીના, કમેન્ટ કરજો ખબર હોય તો. અને આપણે જો અહીંયા બિયા સોંપવાનું કામ ચાલુ જ છે, મકાઈ ને બિયા ને એવું બધું.
હાલો, હવે હાથી હકાઈ ગયું છે. હકાઈ ગયું હજી શેઢા પળ હાકો ને કે. હાલો કામ્યા બેન, હાથી હકાઈ ગયું. તું શું લઈ આવી? હે, આ ડોગી ક્યાં પકડી આવી? હે, આ ક્યાંથી કૂતરી પકડી હતી? હે, તે પાળી છે. કામ્યા બેને કૂતરી પાળી લે. જો તો આગી આગી થોડીક આગી રે એનથી. પણ કામ્યાન છે ને બહુ પશુ પ્રાણી બધું બહુ ગમે છે. હે કામ્યા, બહુ ન બંધાય હો, ઢીલું ઢીલું નક મરી જશે. એને બંધાય જ નહીં, કાઢી નાખ, કાઢી નાખ. પછી તું ભૂલી જા ને, આપણે હવે ઘરે વૈયા જાવી. હે કામ્યા, ભૂલી જાય તો શું કરું? રહેવા દે, ક્યાં એને બાંધીને લઈ જાય તું? હે, કાઢી નાખજે દોરી હો. હાલો, જો હકાઈ ગયું છે ને કંઈક આવું દેખાય છે. જો મસ્ત એકદમ માંડવી સરસ ઉગી ગઈ છે એકદમ. જો મસ્ત જ માંડવી ઉગી છે. કામ્યા બેન ડૂલ પૂરવા મળ્યા છે. જો કેવી રીતે કામ્યા તું ડૂલ પૂરે છે? આવી રીતે. કેટલા દાણા નાખવાના? બે. બસ દબી દે હરખું થોડુંક. બસ અહીંયા છે જો એક અહીં. હા, બસ લ્યો રેડી. એવું આવડે છે તો કામ્યા. તો ધૂળ વાળો દે જાજી માથે. બસ લ્યો બસ. હાલો ઘરે નથી જવું કામ્યા બેન? ઓ બેન, કામ્યા બેન ઘરે જાવ ચાલો. નથી પવન કેવો પણ મસ્ત આવે છે, આમ જો કેવો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. ઘરે જવાનું મન ન થાય. જો આકાશમાં કેવા પંખી ઉડે છે ને કામ્યા, મજા આવશે ને? તો વાડીએ રેવા વી આવી એમ કઈ આવી જશ વાડીએ રેવા? સાચી તો વાંધો નહીં. હાલો તાર પપ્પા હમણાં આવે ને કહેજે.
બિયા દે તો.
હો કાંઈ હા લઈ જા, ઠેલી લાઈન બાજુ લેતી આવે.
બિયા.
તાર પપ્પા આવે ને તાર પપ્પાને કહેજે કે પપ્પા કઈ વાડીએ જવું છે આપણે કઈ રેવા કઈ. આપણે એવું જાવી ઘરે અને જો આપણે હાથી હકાઈ ગયું છે બધું અને મસ્ત દેખાય છે. જો હાથી હકાઈ ગયું. હાલો ઘરે જાવી. હાથી હેક નાખ્યું
હાથી હકાઈ ગયું નહીં કે આપણે હોય તો જમીન.
તે 100 વીઘા કરો, 100 વીઘા કરાય ને કાકા મિયા.
ઓલો બૂસ મારો.
હે
હાલે 100 વીઘા થાય કાકા.
એવું હોય બુસ મારવું પડે. અરે અલે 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 પાછળ પાછળ હવે વહી જા. હે? મોરો કેવો થઈ ગયો?